આ છે મા મેલડીનું મંદિર. જય મા મેલડીમાં મારી. તો આપણે મિત્રો દર્શન કરી લઈએ દરવાજો ખોલીને. જય માતાજી બધા મિત્રોને, ફરી એકવાર એસપી બ્લોગ વિડીયોમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો આજે આપણે જવાનું છે મેલડી માતાના દર્શન કરવા માટે. અને એ મેલડી માતાનું મંદિર મિત્રો છે ખેતરની વચ્ચોવચ, અને એ મેલડી માતા ખેતરોની રક્ષા કરે છે, રખેવાળી કરે છે ખેતરની. તો આપણે જઈએ મિત્રો એ મેલડી માતાના મંદિરે અને બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. મળીએ આપણે મંદિરે. મિત્રો આપણે જે મેલડી માનું મંદિર છે ખેતર વચ્ચોવચ, આપણે એકન પહોંચી ગયા છે મિત્રો મેલડી માતાના મંદિરે. એ મંદિર પર હું તમને મિત્રો બતાવી દઉં. જો આ છે મેલડી માનું મંદિર. તો આપણે મિત્રો માતાજીના દર્શન કરવાના છે. તો પહેલાં આપણે મિત્રો માતાજીના દર્શન કરી લઈશું અને પછી તમને આખું લોકેશન બતાવીશ માતાજીનું. તો મિત્રો પાટણથી અને સાંઈબાબાથી નજીક જ છે મિત્રો. અને હું તમને મંદિર તમને બતાવીશ. તમે આ મંદિરે કોઈ દિવસ આવ્યા નહીં હોય દર્શન કરવા માટે, અને હવે એવા મંદિરે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ જે ખેતરની અંદર વચ્ચોવચ્ચ માતાજીનું મંદિર છે મેલડીમાનું. તમે જોઈ શકો છો મિત્રો, એ મંદિર હું તમને બતાવું, જોઈ લો. આ છે મિત્રો મેલડી માતાનું મંદિર. મોટા મોટા મંદિરે તો તમે ગયા હશો મેલડી માના દર્શન કરવા માટે. જે સરસ્વતી ડેમે માતાજી બેઠા છે મેલડીમાં, અહીંયા પણ મેલડીમાનું મંદિર છે જે ખેતરની વચ્ચોવચ્ચ મંદિર છે. જો આ છે મંદિર. તો મિત્રો આપણે માતાજીનું દર્શન પણ કરી લઈએ. જો નાના નાના ગલુડિયા પણ છે જો. અને આ છે મા મેલડીનું મંદિર. જય મા મેલડીમાં મારી. તો આપણે મિત્રો દર્શન કરી લઈએ દરવાજો ખોલીને. તો જોઈ લો, તમે જોઈ શકો છો મિત્રો. જો જય મેલડીમાં, જો આ છે મેલડી માતાનું મંદિર. જય મા મેલડી. જો મિત્રો જય માતાજી, જય માણીમાં, જય હજાર હાથવાળીમાં રક્ષા કરજે મા મેલડીમાં. જય માતાજી. જો મિત્રો, તો મિત્રો તમે પણ માતાજીના દર્શન કરી લેજો. અને આજુબાજુ ખેતર છે અને વચ્ચોવચ્ચ મોટું મંદિર છે માતાજીનું મેલડીમાનું. જો આ છે ખેતર. તો મિત્રો મસ્ત જગ્યા છે, એકદમ હરિયાળી અને સુંદર વાતાવરણ છે. ઠંડો પવન આવે છે અને પાણીની પરબ પણ છે, પીવાના પાણીની પરબ છે. જો આ છે મંદિર માતાજીનું, તમે જોઈ શકો છો માતાજીનું મંદિર. આ છે મેલડી માનું મંદિર જો. અને આ મંદિરે મિત્રો કોઈ અવર જવર નથી અને કોઈ પબ્લિક આવતી નહીં. એકલું હુનું મંદિર છે અને ખેતરની વચ્ચોવચ્ચ મંદિર છે. આ મેલડી માનું મંદિર છે મિત્રો. જો મિત્રો, જો મનુજી વ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ છે. જો મનુજી છે. અને હવે મિત્રો મારે જવાનું છે ઘરે. જો
સામે રહે તે હાઈવે જો, હાઈવેની નજીક જ મંદિર આવેલું છે. સામે દેખાય તે હાઈવે સાધનો દાયરા પાટણથી ભુઈઘેરની વચ્ચે જમણા હાથે તે મેલડી માતાનું મંદિર.
તો મિત્રો આપણે જવાનું છે હવે ઘરે, તો મળીશું મોડા. તો મિત્રો આપણે આ વિડીયોને મિત્રો આટલે એન્ડ આપીએ છીએ. એન્ડ આપતા પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો કે અમારો વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો પહેલાં. અને જો મિત્રો સાહેબ ઘડિયાળમાં વાગ્યા છે 8:30 અને હજી આપણે વિડીયો પણ એડિટિંગ કરવાનો છે, હજી ઘણું કોમ બાકી છે, એટલે આપણે વિડીયોને આટલે વિરામ આલીએ છીએ. જય માતાજી, મળીશું ફરી નવા વ્લોગ વિડીયોમાં.